આમ ધૂળની મુઠ્ઠી ભરીને સાહેબ, ત્યાં ઓલી ચૂડેલું ને એમ થઈ ગયું કે હવે આપણું આવ્યું, હમણાં કાનિયો જોગી ધરતીમાં ઉતારી દે છે. એ એની પાસે કોઈ માતાનો પાવર છે, એ આમ ઊંચો હાથ કરી અને ધૂળ ઘા કરવા જાય એ પેલા ચૂડેલું બોલી કે એ કાનિયા, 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 મૃત્યુ લોકની મારી પાસે મેં આવ્યું છે ને, અમને જમીનમાં ઉતાર નહીં. પણ કાનિયા જોગી તું કહીશ ને તારી મેલડી કહે છે ને, તારી મેલડીનો હુકમ હાલશે ને ત્યાં અમે જઈશું, એનું કામ કરશું. પણ તેથી માતા મેલડી એટલું બોલી, કાનિયા એ ગમે એટલી કગરે, એ મારે કોઈ મેલા મંત્ર તંત્રની જરૂર નથી. આ દુનિયાની માલપા જેટલું મેલું છે ને એને સિસોડામાં શેરડીનું રાડું નાખે અને રસ કાઢે, એમ જો દુનિયામાં જેટલું મેલું છે એને એકવાર દળીને પી ન જાવ તું તારી મેલડી નહીં. અને કાનિયા જોગીએ ઘા કર્યો સાહેબ, એ 21 ચૂડેલું ને તેદી કામરૂ દેશના સીમાડાની માથે મારી મેલડીએ જમીનમાં ધરબી. પણ સાહેબ એ 21 ચૂડેલું ને જમીનમાં ઉતારીને કાનિયો જોગી આગળ આવ્યો. બાવો બાળીનાથ પોતાનું ધ્યાન ધરીને બેઠા હતા સાહેબ, પોતાની સમાધિ છૂટી ગઈ. અને બાવો બાળીનાથ ધૂણે પડેલો ચીપિયો હાથમાંથી લઈ અને કાનિયા જોગીની આગળ હાલીને એટલું કીધું કે એ બચ્ચા, ક્યાંથી આવ્યો? બાપજી કાનિયો જોગી સૌ, ભગવો ભેગ સૌ, શિયાળાની માલિપાથી આવ્યો છું ને કામરૂ દેશ જોવા માટે. કે કોના પાવરથી આવ્યો? કે બાપુ અમારી પાસે પાવર કોનો હોય, મારી પાસે પાવર તો એક મારી મેલડીનો છે, બાકી મારી પાસે કાંઈ નથી. કાનિયા એ જે રાતથી મારા ચોકી પેરો કરતી 21 ચૂડેલીને તે જમીનમાં ઉતારી દીધી. કે બાપુ મેં નથી ઉતારી, મારી મેલડીએ ઉતારી છે. કાનિયા સાંભળ, હવે મારી હારે તારે મારી સામે ઊભું રહેવું પડશે. બોલો ને બાપુ, તમે તો મહાત્મા છો, સંત છો. કે કાનિયા હવે અહીંથી કામરૂ દેશ જોવા તારે જવું હોય ને તો લે આ તુંબડી, આ વાયુની માલિપાથી ઉતરીને એકવાર પાણીની ભરી આય તો જવા દઈશ, નહીતર અહીંથી જવા નહીં મળે. પણ કાનિયા જોગીએ પાછો ટકોર કર્યો કંડિયા માં, એ માં એક આ ભેગધારી સાધુ. પણ માતા મેલડી એટલું કીધું કે દીકરા એ સાધુને મારી નો હકીએ, સાધુની સામે આપણે બાયું ચડાવી નો હકીએ, પણ સાધુના હાથમાંથી તુંબડી લઈને વાયુમાં ઉતરીને પાણી ભરી આવી, હું તને મેલડી કહું છું.
એ એક ખંભે આમ એમનામ કંડિયો રહી ગયો છે અને ધીમે ધીમે એક હાથમાં તુંબડી, એક પગથિયું, બે પગથિયું આમ કરતા 15-20 પગથિયા ઉતરી અને જેવા વાયુમાં નીચે નમીને આમ પાણી ભર્યું, પાણી ભરીને પાછો ફરવા જાય ત્યાં વાયુની માલિપા હવાહો માણસની તુંબડીઓ, આ માથાની હવાહો તુંબડીઓ માથે ફરે, ખાડ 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 દાંત કાઢે. અને એક તુંબડી એટલું બોલી કે કાનિયા, એ તારી જેવા કામરૂ દેશ જોવા તો અહીં કેટલા આવી ગયા છે અને જેટલા વાયુમાં ઉતરે ને એ પાછા નથી ગયા. કાનિયા જોગી હવે તારા 100 વરા પૂરા થઈ ગયા. અને તેથી માતા મેલડી એને કીધું માડી હવે, પણ માતા મેલડી એટલું કીધું કાનિયા હવે સાંભળ બાપ, એ તુંબડીમાં પાણી રહ્યું ને એ તુંબડી નીચે મેકી દે, પણ વાયુની માલપાથી આમ એક ધોબો પાણી ભરી મેલડીનું નામ લઈને હવા હો તુંબડિયું માથે ફરે, એની સામે આમ જય મેલડી કરીને પાણી ઉડાડ, એ તારા હાથમાંથી પાણી ઉડે અને ફરતી જો હવા હો તુંબડિયું ને એ મારા કંડિયાની માલપા નો લઈ લઉં તો તારી મેલડી નહીં બાપ. પણ બાપ એ કાનિયા જોગી ઓલી હાથમાં ભરેલી પાણીની તુંબડી પગથિયાના કિનારે મેકી, નીચે નમી વાયુમાંથી જયમાં મેલડી કરીને એક ધોબો પાણી ભરીને આમ કરીને આમ ઉડાડ્યું. એ હવા હો તુંબડિયું જેમ સાહેબ લોહી ચુંબક લોખંડની કણસને જેમ ખેંચી લે એમ માતા મેલડીએ એ ભટકતા હાથમાં જે હતા ને સાહેબ પોતાના કંડિયાની માલિપા ખેંચી લીધા. અને પછી કાનિયાને કીધું કે હવે પાણીની તુંબડી ભરીને દઈ દે સાધુને. વાયુની માલિપાથી બહાર નીકળી, બાબા બાળીનાથને તુંબડી આપી, બાબા બાળીનાથે આશીર્વાદ આપ્યા, જા દીકરા હવે કામરૂ દેશની માલિપા, કારણ કે મને ખબર પડી ગઈ કે તારી પાસે કોઈ દેવી શક્તિ છે, નકર આ વાયુમાંથી કોઈ બારો પાસો જીવતો ન નીકળે. પણ બાપુના આશીર્વાદ લઈ ખંભે કંડિયો રહી ગયો છે અને કામરૂ દેશની માલિપા પગ મેકે એટલે સાહેબ સપરા નદી, ભૂતિયો વડ, ઝાંઝુડી ઝાપડી, નુરિયો મહાણી, અને ભૂતિયા વડની પાસે ગયો ને ત્યાં સાહેબ પાંદડે પાંદડેથી લોહીના ટીપા પડે, પાંદડે પાંદડેથી લોહીના ટીપા, જેને ભૂતિયો વડ કહેવાય. એ કાનિયા જોગી આમ જોયો ને માં મેલડીને કીધું કે એ માં, આ વડ કંડિયામાંથી માતા મેલડી બોલી, કાનિયા હજી જોવાનું ઘણું બાકી છે, હજી તો તે ગામના એક ઝાંપામાં પગ મેક્યો છે, પણ મારી આ વડે ને પાંદે પાંદેથી લોહીના ટીપા પડે. અને તેથી કાનિયા જોગીને માતા મેલડી કીધું, કાનિયા તારા ખંભે લાલ કામળી રહી ને એ કામળીનો એક શેડો આમ કરી અને વડની સામે જય મેલડી કરીને આમ કરીને આમ આંસ વાળ, એ આંસ વાળીને લોહીના પડતા ટીપાને જો બંધ ન કરી દઉં તો તારી મેલડી નહીં.
અને બાપ એ કાનિયા જોગીને માતા મેલડીએ કીધું એ પ્રમાણે કાનિયા જોગે કામળીનો શેડો લઈ જય માં મેલડી કરીને આમ આંસ વાળી પડતા લોહીના ટીપા બંધ થઈ ગયા. પણ ગંદ્રપુ મસાણ સાહેબ, આદિકાળથી તાંત્રિકો જ્યાં વિદ્યા શીખે, આદિકાળથી મંત્રતંત્ર જ્યાં સિદ્ધ થાય, આવડા મેલા શમશાનની માલપા જ્યાં કાનિયા જોગીએ પગ મેક્યો ને ત્યાં ધરતી ઉપર કાનિયા જોગીના પગ ટકે નહીં સાહેબ, આમ પગ મીંડા લસરવા. અને કાનિયા જોગી એટલું કીધું કે એ માં, હવે આમાંથી ઉગાર તો મારી મેલડી તું ઉગાર, બાકી કોઈનું કામ નથી. અને તેથી માતા મેલડીએ કીધું કે એ કાનિયા, મેં તને કીધું ને કે દુનિયામાં જો એકવાર મેલાનો નાશ ન કરી નાખો તો મેલડી નહીં. કાનિયા, એ તારા પગ થપતા નથી, પગ લથરે, પણ ધીમે દઈને નીચો નમી અને આવડા ગંદ્રપિયા મસાણની એક ચપટી ધૂળ લઈ અને મારા કંડિયાની માલપા ધૂળ નાખી દે. જો 84 નું ખાતું મારા ખોળામાં ન લઈ લઉં તું તારી મેલડી નહીં. આ ઘણા એમ કે મારી પાસે 84 નું ખાતું છે. એ સાહેબ, 1 2 3 મારી મેલડી પાસે એવા 56 ખાતા પડ્યા છે સાહેબ. હા, આ 56 ખાતા મેલડી પાસે પડ્યા છે. 84 નું હોય, 85 નું હોય, પણ જેને પાસે મેલડી હોય ને એને 1 2 3 સાહેબ, કાંઈ નો નડે. હુકમનું પાનું કાળીનો એકો સાહેબ 52 પન્નામાં એ મેકો ન્યા જાય, હારામાંય જાય, મોળામાંય નો જાય. એ દુનિયાની બધી દેવીઓ જ્યાં નિહાકો નાખીને બેહી જાય કે હવે અમારાથી નો થાય, એ ન્યા મારો કાળીનો એકો વ્યો જાય સાહેબ, મારી મેલડી જાય. પણ બાપ એ ભૂતિયો વાડ, ગંદ્રપુ મસાણ, ઝાંઝુડી ઝાંપડી, નુરિયા મહાણી, આ બધાની સાધના લઈ અને કામરૂ દેશનું 84 નું ખાતું લઈ અને પછી માતા મેલડીએ કીધું કાનિયા હવે હાલ આપણા વતનમાં વ્યા જાય.
સાહેબ, એ કામરૂ દેશને સ્વાધીન જગતમાં કોઈ દેવ આવ્યા નથી. જો ફક્ત આવી હોય તો માતા મેલડી આવી સાહેબ. આખો કામરૂ દેશ સર કરીને કામરૂ દેશ જીતી, હવાહો વાદીને માર્યા, હવાહો વાંઝાને માર્યા. વાંઝાની પાસે વિદ્યા હતા, કોથળા લઈ લીધા, વાંઝા પાસે મંત્ર તંત્ર હતા, બધા સિદ્ધ કરી અને ઈ માતા મેલડી બેઠી છે સાહેબ. કોઈ એમ કે મેલડી મેલી છે તો એને છાતી આમ ઠપકારીને કહેજો કે મેલડી મેલી નથી, એ મેલાને પોતાના પગ તળે દબાવી અને ઊભી છે, ઈ અમારી મેલડી છે. મેલી મેલી સબ કહે, મેલી નહીં તલભાર, પણ ચારેય દેશમાં એકલી લડી, ચારેય દેશમાં એકલી લડી, ત્યારે નામ ધરાયું મેલડી. ઈ મેલડી છે સાહેબ.